વડોદરાના કરજણ અને પાદરા તાલુકામાં વહેલી સવારે સમગ્ર પંથકમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઠંડીના ચમકારામાં સતત વધારો જોવા મળ્યો છે. વહેલી સવારે નોકરી અર્થે જતા લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. કરજણ, પાદરા, શિનોર પંથકમાં ધુમ્મસ સાથે ઠંડીના ચમકારામાં વધારો જોવા મળ્યો છે. ગ્રામ્ય વિસ્તારોના મેન માર્ગ પર વાહન ચાલકો વહેલી સવારે હેડલાઇટ ચાલુ કરવા મજબૂર બન્યા છે. પાદરા જંબુસર હાઈવે પર, પાદરા વડોદરા હાઈવે, હાઈવે નેશનલ અડતાલીસ કરજણ સાધલી માર્ગ, કરજણ પાદરા, કરજણ આમોદ સહિતના હાઈવે પર પણ વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણમાં ઠંડીના ચમકારામાં વધારો જોવા મળ્યો છે.